હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શું તમે ક્યારેય ખંભાતના પ્રખ્યાત અળવીના પાનના kharkhariya bhajiya ખાધા છે? આ ભજીયા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી હોય છે અને શિયાળા અને ચોમાસા જેવી ઠંડી ઋતુમાં તો આ kharkhariya bhajiya અને સાથે ચણાના લોટની કઢી એટલે કે બેસનની ચટણી મળી જાય ને તો તો મજા જ પડે છે. તો ચાલો આ ખાવાની ખૂબ જ મજા પડે તેવા ટેસ્ટી ખંભાતના પ્રખ્યાત kharkhariya bhajiya અને સાથે ચણાના લોટની કઢી બનાવવાની શરૂઆત કરીએ.
અળવીના પાનના kharkhariya bhajiya બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 5થી 6 અળવીના પાન લઈ લીધા છે. આ અળવીના પાનને પાણીથી ધોઈ કપડાં વડે લૂછીને સાફ કરેલા છે. તો હવે આ પાનની પાછળ જે આ જાડી નસનો ભાગ હોય તેને આપણે કટ કરીશું. અહીંયા હું નાઇફથી આ નસના ભાગને કટ કરું છું. તમે નાઇફની જગ્યાએ સીઝર એટલે કે કાતરની મદદથી પણ તેને રિમૂવ કરી શકો છો. તો હવે આ જ રીતે બધા પાનમાંથી જેટલી આવી મોટી નસનો ભાગ હોય તેને નાઇફની મદદથી કટ કરીને કાઢી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ પાનમાંથી નસનો ભાગ કપાઈ ગયો છે. તો હવે ભજીયા માટે આપણે આ અળવીના પાનને કટ કરીશું. અહીંયા આ પાનને સમારવાના નથી, પણ મીડિયમ સાઇઝના આ રીતે નાના ટુકડામાં તેને કટ કરવાના છે. આ રીતે આડા કટ કરવાની જગ્યાએ તમે પાનને લાંબા કટ પણ કરી શકો છો, પણ જો તમે આ સાઇઝમાં પાનને કટ કરશો તો તેના ભજીયા બનાવવામાં સરળતા રહેશે. હવે આપણા આ અળવીના પાન ભજીયા બનાવવા માટે તૈયાર છે. તો હવે આ પાનને આપણે સાઈડમાં રાખી દઈશું અને આ kharkhariya bhajiya સાથે ખવાતી ચણાના લોટની કઢી બનાવીશું. તો તેના માટે એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લઈ લઈશું અને ત્યાર પછી તેની સાથે જ 1 કપ પાણી ઉમેરીશું. અહીંયા પાણીની સાથે તમે થોડું દહીં પણ લઈ શકો છો અને દહીંની જગ્યાએ છાશ પણ લઈ શકો છો. અને ત્યાર પછી તેમાં એક મીડિયમ સાઇઝના મરચાંને આ રીતે નાના ટુકડામાં કટ કરીને ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને હેન્ડ બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરીશું, જેથી કરીને પાણી અને ચણાનો લોટ સરસથી મિક્સ થઈ જાય અને તેની સાથે ઉમેરેલું મરચું પણ ક્રશ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે ચટણીના વઘાર માટે એક વાસણમાં 1 ટીસ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન આખું જીરું અને અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકીને રાઈને ફૂટવા દઈશું, જેથી કરીને તેલ બહાર ના ઉડે.
રાઈ બરાબર રીતે ફૂટી જાય એટલે ઢાંકણ ખોલીને તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને તેની સાથે જ 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીને તેને સરસથી સાંતળી લઈશું. ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરીને તેની સાથે જ ચણાના લોટ અને પાણીનું મિક્સચર ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. બધી વસ્તુને બરાબર રીતે મિક્સ કરીએ ત્યારે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા અથવા તો તેનાથી ઓછા એટલા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા જો તમે દહીં અથવા તો છાશ ઉમેરી હોય તો લીંબુને સ્કીપ કરવું. અને હવે ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને આ ચટણીને 1.5થી 2 મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. અને આ ચટણી જ્યારે પાકતી હોય ત્યારે તેને ચમચા વડે હલાવતું રહેવું, જેથી કરીને તે ઉભરાય નહીં. 1.5થી 2 મિનિટ જેવું ચટણીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચટણી ઘટ થઈ ગઈ છે. તો આપણે આટલી જ ઘટ ચટણી કરવી છે. જો તમારે વધારે ઘટ ચટણી કરવી હોય તો તેને થોડી વાર વધારે માટે પકાવવું અને હજી આ ચટણી થોડી ઠંડી થશે એટલે તે હજી ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ ચટણીને સાઈડમાં રાખીને આપણે ભજીયા બનાવીશું. તો સૌથી પહેલાં ભજીયાનું બેટર બનાવવા માટે 1 કપ ચણાનો લોટ ચાળીને લઈ લેશું. હવે આ ચણાના લોટ સાથે જ ભજીયાને મસ્ત ક્રિસ્પી બનાવવા માટે તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું અને ત્યાર પછી ભજીયાને એકદમ ટેસ્ટી અને સરળતાથી પચી જાય તેવા બનાવવા માટે 1 ટીસ્પૂન જેટલા અજમા લઈ તેને હાથ વડે આ રીતે ચોળીને ઉમેરીશું. ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે આ બધા જ મસાલાને લોટ સાથે સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ ભજીયા માટેનું બેટર તૈયાર કરીશું. અહીંયા એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું કરીને જ પાણી ઉમેરવાનું છે, જેથી બેટર વધારે ઢીલું ના થઈ જાય. અહીંયા આ ભજીયાના બેટર બનાવવા માટે અંદાજિત મારે 1 કપમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઓછું એટલા પાણીની જરૂર પડી છે. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ kharkhariya bhajiya બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે અને આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતે રની હોવી જોઈએ. આ બેટર વધારે ઘટ અથવા તો પતલું ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આ તૈયાર થયેલા બેટરમાં અળવીના પાનના જે આપણે કટકા કર્યા છે તેને આ રીતે ઉમેરીને પાનને લોટથી સરસ વડે કોટ કરી લેશું અને ત્યાર પછી તેના આપણે ભજીયા બનાવીશું. તો ભજીયા બનાવવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ મૂકી દીધું હતું. તેમાં થોડો લોટ એડ કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટ તેલમાં ઉપર આવી ગયો, એનો મતલબ છે કે તેલ આવી ગયું છે.
તો હવે લોટથી કોટ કરેલા અળવીના પાનને તેલમાં ઉમેરીશું અને આ જ રીતે તેલમાં સમાય એટલા અળવીના પાનને લોટથી કોટ કરીને ઉમેરતા જશું. જો અહીંયા બેટર તમારું વધારે ઢીલું હશે તો તે અળવીના પાનમાં કોટ નહીં થાય અને બેટર કઠણ હશે તો અળવીના પાનને લોટથી કોટ કરવામાં થોડી અગવડતા રહેશે, એટલે બેટર પરફેક્ટ બનાવવું ખૂબ જ જરૂરી છે. તેલમાં પાનને ઉમેર્યા પછી તરત જ તેની સાઈડ ચેન્જ નહીં કરીએ, તેને થોડી વાર માટે ફ્રાય થવા દેશું. એકાદ મિનિટ જેવું પાન ફ્રાય થાય ત્યાર પછી જ આપણે આ ભજીયાની સાઈડ ચેન્જ કરીશું. ભજીયાની સાઈડ ચેન્જ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ભજીયા કેટલા મસ્ત ફૂલાવા લાગ્યા છે. એનો મતલબ છે કે આપણા આ પરફેક્ટ ભજીયા તૈયાર થશે. તો હવે આ ભજીયાની સાઈડ ચેન્જ કરતાં કરતાં ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ભજીયા મસ્ત ક્રિસ્પી અને ઉપરથી થોડા ગોલ્ડન કલરના થવા લાગે ત્યાં સુધી ફ્રાય કરીશું. થોડીવાર ભજીયાને ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને ભજીયા મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ઝારાની મદદથી ભજીયાને તેલમાંથી કાઢી લઈ તેમાંથી બધું જ તેલ નિતારીને તેને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આ જ રીતે બાકીના બધા જ ભજીયા બનાવીને તૈયાર કરીશું. બાકીના ભજીયા તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે થોડા ભજીયા ફ્રાય થાય એટલે હવે આ ગરમા ગરમ અળવીના પાનના ખરખરિયા ભજીયાને સર્વિંગ પ્લેટમાં લઈ ચણાના લોટની કઢી સાથે સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા આ અળવીના પાનના kharkhariya bhajiya કેટલા મસ્ત બન્યા છે અને બધા જ ભજીયા મસ્ત ફૂલાણા છે અને મસ્ત ક્રિસ્પી પણ થયા છે. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત ખંભાતના પ્રખ્યાત kharkhariya bhajiya ઘરે જરૂરથી ટ્રાય કરજો. ચોમાસું અથવા તો શિયાળા જેવી ઠંડી ઋતુમાં ગરમા ગરમ અળવીના પાનના kharkhariya bhajiya અને આ ચણાના લોટની કઢી ખાવાની કંઈક મજા જ અલગ છે. તો તમે પણ તેને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો.